Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત 9 વાગ્યાની થાય છે ને એ પણ શાક સુધારવાથી. તો આજે અમે લોકો ટીંડોળાનું શાક દેવાના છે. તો રાત્રે સુધારતા ભૂલી ગયા હતા, તો સવારમાં ધોઈ અને સુધારવા બેસી ગયા છે. 2.5 કિલો ટીંડોળા લીધા છે, સામે 2 કિલો બટેકા નાખશું આપણે. તો ચાલો, અમે રસોડામાં શું શું કરીએ એ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા ટીંડોળા સુધારી દઈએ આપણે, પછી રસોઈ ચાલુ કરીએ. દાળ ભાતને એવું બફાવા. આમાં નમુબેન આજે કપડાં ધોવે, એ રસોડામાં આજે એની એન્ટ્રી નથી, મોડી ઉઠા આજે એટલે એ કપડાં ધોવા બેઠા છે અને અમે લોકો સુધારીએ શાક. તો ચાલો, હવે ટીંડોળા બટેકા પણ આપણે સુધારાઈ ગયા છે. આ બાજુ દાળ પણ બફાઈ ગઈ છે અને હવે આપણે આમાં ભાત બનાવવા માટે ચોખા પણ રાખી દીધા છે. પણ આજે થઈ ગયું છે મોડું, 10:30 જેવું થઈ ગયું છે, તો આપણે ભાત પણ નથી બફાણા, પણ દાળ બફાઈ ગઈ છે એટલે દાળને ઉતાર લઈશું નીચે અને આપણે કરી લઈશું શાકનો વઘાર. ભાતને પેલી બાજુ આવવા દઈએ અને આ બાજુ વઘાર કરીએ આપણે શાકનો, બરોબર? અહીંયા હવે આપણે ટીંડોળા બટેકાનું શાક વઘાર થઈ ગયો છે. બધા પોતાનું કામ કરે, આ એનું કામ કરે, નમસ્તે એનું કામ કરે, હું મારું કામ કરું. હવ હવ બધાનું અલગ અલગ કામ કરે છે. તો નમસ્તે મારે છે બ્લેન્ડર. અત્યારે રસોડામાં આવ્યા, કેમ કે આજે એમને કપડાં ધોવાનો વારો હતો. લોટ બાંધે, ચાલ હવે. અને હું બનાવી રહી છું શાક ને ભાત ને દાળ. અહીંયા ચડવા માટે રાખી દઈશું અને ભાત બફાઈ જાય એટલે આપણે કરી લઈશું વઘાર દાળનો, એટલે ટાઈમે બધું થઈ જાય.
તો ચાલો, દાળ ભાત શાક ને સલાડ થઈ ગયા છે આપણે. હવે આપણે બનાવી રહ્યા છે રોટલી, કેમ કે વાગી ગયા છે 11 ને 10 મિનિટ થઈ ગઈ છે. તો ફટાફટ બનાવી દે રોટલી, એટલે ટાઈમે પૂરું થઈ જાય. તો છોકરીઓ શેકે ઊભા ઊભા, એટલા હાટું થઈને આપણે બેસી ગયા છે રોટલી બનાવવા. તો બનાવે ફટાફટ આપણે રોટલી. તો અહીંયા ફાઇનલી બધું જમવાનું બની ગયું છે. તો આ ભાત, આમાં છે ભીંડા બટેકાનું શાક, સલાડ, રોટલી અને આ છે ટિફિનો અમારે બધી. ઓલી આ ડબ્બા છે અને આ દાળ. આટલા ડબ્બા અને આટલી ટિફિનો ભરવાની છે. તો ચાલો ફટાફટ ભરી દઈએ આપણે, પછી બાકીનું સાઈડનું કામ પણ કરવાનું છે, તો એ પછી કરશું. પહેલાં ભરી દઈએ ટિફિનો, કેમ કે વાગી ગયા છે 11:45, એટલા હાટુ. તો આપણી બધી ટિફિનો ભરાઈ ગઈ છે. હું તમને બતાવું આજે. આ ટિફિન છે 20 છોકરાઓની. આમાં ભાત, દાળ ને શાક, બરોબર? અને આ સલાડ અને આ રોટલી. અને આ ટિફિન છે ચાર છોકરાઓની. તો આમાં છે બે ડબરા શાક, બે ડબ્બા ભાત ને એકમાં રોટલી અને આ સાથે દાળ. આ બે છોકરાઓની ટિફિન છે, આ એક છોકરાની ટિફિન છે, આમાં બે છોકરાઓની છે અને આની સાથે આ સલાડ છે. તો આટલી ટિફિનો મારે રોજ ભરવાની હોય છે. આ તમે જોઈ શકો છો, આટલી ટિફિનો હોય. અને બાકીના બે છોકરા છે એ ઘરે, ના, ત્રણ છોકરા, સોરી, ત્રણ છે એ ઘરે જમે છે. એટલે આટલી ટિફિનો આપણે રોજ બનાવવાની હોય છે. તો તમે જોઈ શકો છો. આજે હું તમને ટિફિન પણ બતાવું કે મારે કેટલી ટિફિનો ભરવાની હોય રોજ. તો આટલી ટિફિનો મારે ભરવાની હોય, બરોબર? તો ચાલો, આ ટિફિનો કેવી રીતના ભરું છું હું એ પણ હું તમારા સાથે શેર કરીશ. દુકાને જાય પછી અહીંયાથી અલગ અલગ લઈ જાય. તો આ એક ટિફિન આમાં આવશે, આ એક ટિફિન આમાં આવશે, આમાં આવી રીતના આવે આ બે ટિફિન, અને આમાં આવશે સિંગલ ટિફિન. તો આ સિંગલ ટિફિન અને આમાં આવશે આ મોટી ટિફિન. તો આ મોટી ટિફિન આમાં ભરવાની હોય, એની સાથે એની દાળ અને હોય સલાડ. આવી રીતના પછી આમ બાંધી દેવાનું.
તો અહીંયા આપણે ટિફિન પણ ભરાઈ ગયા અને આ બધું ટિફિન છે એ આ બાચકામાં ભરવાનું. તો આવી રીતના ખોલી દેવાનું, પહેલાં મૂકી દેવાનું ભાત, નીચે દાળ મૂકવાની હોય એટલે રિક્ષામાં રોંદા આવે ને તો દાળ ન ઢોળાય એટલા હાટું થઈને. પછી ઉપર આવે શાક, પછી આવે સલાડ ને રોટલી. ને હવે એનું મોઢું આપણે દોરીથી બાંધી દેવાનું. લાવ, દોરી આપી દે. આવી રીતના અમારે ટિફિનો જાય. તો હવે અહીંયા દોરીથી બંધાઈ ગયું. તો આવી રીતના ટિફિનો અમારે પેક થાય, બરોબર? રોજ રોજ જ હોય, સાંજ સવાર આવી જ રીતના પેક થાય. અને આવી રીતના પેક કરીને ટિફિનો આપીએ, છૂટક ટિફિનો નથી દેતા. આ બધી બંધાયેલી ટિફિનો છે કારખાનાની. આ કારખાને જશે, આ દૂધવાળા ભાઈના ઘરે જશે, એટલે સોરી, દૂધના કારખાને જશે અને આ બી કારખાને જશે અને આ ટિફિન જશે દુકાને, આ ટિફિનો બે દુકાને જશે અને ત્રણ છોકરા ઘરે જમે છે. તો ચાલો, બધી પેક કરી દઈએ હવે આપણે, કેમ કે બધી દેવાની છે એટલા હાટું. હાલો ફ્રેન્ડ્સ, તો સાંજના 5 વાગી ગયા છે. આજે તો અમે લોકોએ 4:30 વાગ્યામાં રસોઈ ચાલુ કરી દીધી છે બનાવવાની. સાંજની રસોઈ 4:30 વાગે અમે લોકોએ ચાલુ કરી દીધી હતી. જો, આ બાજુ ખીચડી બને છે સરસ મજાની અને આ બાજુ ચડી રહ્યા છે મગ, બરોબર? આજે શનિવાર છે ને એટલે અમે લોકો વહેલી રસોઈ ચાલુ કરી દીધી છે, કેમ કે અમારે જવાનું હોય મંદિરે અને આજે ટિફિન દેવા જવાનું છે રાજુએ. આજે રાજુએ ટિફિન દેવા જવાનું છે ફરી, એટલા હાટું થઈને વહેલી વહેલી આપણે રસોઈ કરી દઈએ ને એટલે એ દઈ અને પાછી અમને ઘરે આવવાનું હોય, એટલા હાટું થઈને આપણે વહેલી રસોઈ ચાલુ કરી દીધી છે. હવે મગ ચડે એટલે આપણે મગને વઘાર કરી લઈશું, ખીચડી બફાઈ જાય એટલે એ બાજુ બનાવશું રોટલી, બરોબર? તો ચાલો, ફટાફટ કરી લઈએ રસોઈ. પછી અમે કયા મંદિરે જઈએ ને એ હું તમને બતાવીશ, દર્શન કરાવીશ. આજે હનુમાનજી દાદાના શનિવાર છે ને એટલે, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને. તો ચાલો, અહીંયા આપણે ખીચડી પણ બફાઈ ગઈ છે, મગ પણ બફાઈ ગયા છે. તો હવે આપણે મગનો વઘાર કરી લઈશું ને લોટ બાંધશું અને એક વસ્તુ હું તમને બતાવીશ કે બીજું હું શું બનાવું છું, બરાબર? મજા આવશે તમને. હવે ખીચડી ઉતારી લઈએ આપણે ને મગ વઘારી દઈએ. તો હવે અત્યારે હું બનાવી રહી છું હાંડી પનીર. તો આ પનીરને સરસ મજાનો આપણે મસાલા જોડે મિક્સ કરી દીધું છે અને અહીંયા આપણે હાંડી પણ લઈ લીધી છે. હવે આપણે એમાં પાલક, સોરી, પાલક પનીર, હાંડી પનીર બનાવશું, બરોબર? તો ચાલો, ગેસ ઉપર ગરમ થવા રાખી દઈએ. તેલ બેલ નાખી અને બનાવે સરસ મજાનું શાક. ગ્રેવી પણ આપણી થઈ ગઈ છે.
અહીંયા ટમેટાની ગ્રેવી પણ આપણે થઈ ગઈ છે. તો ચાલો, વઘાર જ કરવાનો છે, તો ફટાફટ આપણે કરી લઈએ વઘાર. તો અહીંયા આપણે કેપ્સિકમ નાખી દીધા છે. હવે આપણે એમાં નાખશું આ ટમેટાની ગ્રેવી. મિક્સ કરી દઈશું. ચાલો, અહીંયા ગ્રેવી સરસ મજાની આપણે ઉકળી ગઈ છે. આ તમે જોઈ શકો, ઉપર તેલ પણ સરસ મજાનું આવી ગયું છે. તો હવે આપણે નાખશું એમાં પનીર. અને અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે, તો આવી રીતના પેક કરી દઈશું આપણે. ચાલો, લોટથી આપણે પેક કરી દીધું છે. હવે એને ધીમા તાપે ચડવા દઈશું અને આપણે આ બાજુ ચાલુ કરી દઈએ રોટલી, કેમ કે મારે ટિફિનમાં દેવાની છે રોટલી. પછી તો અત્યારે હું હવે તૈયાર થઈ ગઈ છું. કપડાં આપણે ચેન્જ કરી દીધા છે, કેમ કે ઉપરના ટોપ ઉપર શાકના ડાઘા હતા, એટલા હાટું થઈને આપણે કાઢી અને ઉપરનો ટોપ બદલી દીધો છે. અને અત્યારે હવે અમે લોકો જઈ રહ્યા છીએ હનુમાનજી દાદાના દર્શન કરવા માટે મંદિરે. 6:30 ને 10 મિનિટ થઈ ગઈ. ટિફિન પણ આપણું વયું ગયું, કેમ કે આજે આપણે ટિફિનમાં બનાવેલું ખીચડી, મગ ને રોટલી, બરોબર? તો ટિફિન વયું ગયું, કેમ કે રાજુને દેવા જવાનું હતું, એટલા હાટું થઈને. તો ચાલો, આપણે હવે જઈએ હનુમાનજી દાદાના દર્શન કરવા માટે મંદિરે. તો ચાલો, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે સૂર્યમુખી હનુમાનજી દાદાના દર્શન કરવા માટે. તો ચાલો, અમે પણ દર્શન કરીએ, તમે પણ અમારી સાથે હનુમાનજી દાદાના દર્શન કરી લ્યો. આ સૂર્યમુખી હનુમાનજી દાદાનું મંદિર છે. અમે લોકો અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. હવે આપણે મંદિરેથી પણ આવી ગયા છે. હવે આપણે ચેક કરશું કે આપણે હાંડીમાં કેવું શાક બન્યું છે. તો પહેલાં આપણે આ લોટને કાઢી લઈશું, બરોબર? ઢાંકણું તો એમને એમ લોટ જ પહેલાં કાઢવો પડશે. તો અહીંયા સરસ મજાનું શાક બની ગયું છે. એનું ચમચાથી સરસ મજાનું શાક બની ગયું.
ગેસને હવે આપણે બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું હાંડી પનીર બનીને તૈયાર છે. હવે આપણે એમાં ઉપરથી કોથમીર નાખશું. છે ને બજાર જેવું સરસ મજાનું બનીને તૈયાર છે. આની રેસીપી હું તમારા સાથે નેક્સ્ટ ટાઈમ શેર કરીશ. આ વખતે ટ્રાય કરી લઉં કે કેવું બન્યું છે, પછી નેક્સ્ટ ટાઈમ હું શેર કરીશ તમારા સાથે. અહીંયા કોથમીર પણ આપણે નખાઈ ગઈ છે. પછી થોડીક વાર એને આપણે હવે જમવા બેસી જશું, બરોબર? અત્યારે હવે આપણે સરસ મજાનું હાંડી પનીર બનીને તૈયાર છે. આપણે એમાં ચીઝ પણ નાખેલું છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું હાંડી પનીર. આની રેસીપી હું તમારા સાથે નેક્સ્ટ ટાઈમ શેર કરીશ. પહેલાં હું ટેસ્ટ કરી લઉં કેવું બન્યું છે. પાપડ છે, મરચાં છે, સલાડ, છાશ છે અને અહીં છે પરોઠા. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. સરસ મજાનું હાંડી પનીર.